બોલો રામા પીરની જય. આજે અગિયારસના પવિત્ર દિવસે આપ સૌની વચ્ચે રામાપીરના દર્શન કરવા આપ સૌનો આભાર માનવા માટે આ રાગા તળાઈની પવિત્ર ભૂમિ ઉપર પધાર્યા છે એવા ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, નથાભાઈ સાહેબ, સંતગણ, સરપંચશ્રીઓ, સમગ્ર માજીરાણા સમાજના તમામ ગામના આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. સૌ પ્રથમ તો તમને જે ટાઈમ આપ્યો હતો એના કરતાં દોઢ કલાક મોડું થયું આવવામાં, એટલે તમારા બધાની માફી માગું. ત્યાં ઓઢવા પણ પ્રસંગ હતો, ત્યાં રામાપીરના મંદિરની સામાજિક આપણે માજીરાણા સમાજનું, તમારા સમાજનું જ હતું એવું ને એવું ત્યાં ભાટલી અને સવારે ત્યાં પેલા કેમ્પ હતા અંબાજી માતાના. એટલે આમ તો આઠ વાગે ચાલુ કર્યું છે, પણ હજી આટલે પહોંચી અનાપુર, આપણે અનાપુર ને અનાપુર તો અડધો બાકી છે. અને હું માનું છું ત્યાં સુધી હવે ભેંસુને દોવાનો ટાઈમ પણ થઈ ગયો છે. એટલે ખાસ કરીને મહિલાઓ તો ચાર વાગે એટલે પિયર મળવા જાય તો ઘડિયાળ સામું જુએ છે, તો આજ તો ઘરે પહોંચવું જ પડે. અને આપણી રોજગારી છે, આપણી રોજની એક જીવન જીવવા માટેની જીવાદોરી છે. એટલે પહેલું આપણું જે પશુપાલન છે એ સમયસર ના આચવાય તો ઘરે આપણે પાંચ પચીસ રૂપિયા જે પંદર દાડે પગાર આવે છે ને એમના ઉપર ગુજરાન ચાલે, એમાં પણ ક્યાંક થોડી ખોટ આવે. આજે આ તમારા બધાના દર્શન કરીને ધન્યતા અનુભવું છું. જ્યારે લોકસભાની ચૂંટણી લડવાની શરૂઆત કરી ત્યારે રાઘાતળીથી અહીંથી શરૂઆત કરી હતી અને કીધું હતું એ રામાપીરના આશીર્વાદ મળશે તો સો ટકા અહીંયા દર્શન કરવા આવીશ, આભાર માનવા માટે આવીશ. અને ચૂંટાણા પછી જેમ રામાપીર અનેકની વારે આવ્યા, બેન દીકરીઓની વારે આવ્યા, ગરીબોની વારે આવ્યા, કોઈ ના ના હોય, કોઈ જેનું કોઈ ના હોય એના રામાપીર. મેં તો એમના રામાપીરનો હેલો સાંભળેલો છે એટલે બધું યાદ છે એમને કોને કોને વારે આવ્યા. એમ બેન દીકરીઓની વારે અમારા જેવી દીકરીઓની પણ વારે રામાપીર આવ્યા. અને અહીંથી શરૂઆત કરી ત્યારે રામાપીરના આશીર્વાદ થકી છેક દિલ્હી પહોંચી અને દિલ્હી પહોંચી પછી તમારી જવાબ રામાપીરે તમે બધે આશીર્વાદ આપ્યા, રામાપીરના આશીર્વાદ મળ્યા. હવે પાંચ વાર અમારાથી જે કંઈ નાના મોટું ટાપુ થાય એ કામ કરવાની જવાબદારી અમારી છે. હમણાં બે ત્રણ કાર્યક્રમોમાં વાત કરી. આમ તો આપણો વિસ્તાર ખેતીવાડીથી સંકળાયેલો વિસ્તાર છે અને ખેતીવાડીથી સંકળાયેલો છે, તેમાં પશુપાલન, આ તે પાણીની ના બધી સમસ્યાઓ છે. પણ ભીખાભાઈનો ફોન બે ત્રણ દિવસથી ઉપરા ઉપર આવતો હતો અને એમણે કાલે તો મને પાકું કરાવી નાખ્યું કે બેન આવવું જ પડશે એમ.
આવવું જ પડશે. એટલે મેં કીધું કીધું સો ટકા હું પાલનપુર રોકાઈ જઈશું અને સવારે અહીંયા થઈને આમ પડે વહેલા મોડું થાય પણ ગમે એટલાને હું રાઘાથાળી પહોંચવા માટેનો પ્રયત્ન કરીશ. અત્યારે રામાપીરનો હુકમ થયો ને આવવાનું થયું, એટલે તમે પણ આટલા ટાઈમ સુધી અમારે બધાની રાહ જોઈ. પાંચ વારમાં જે નાના મોટા કામો એક વાર એક વાર હવા વાર જેવું થયું, જે કાંઈ નાના મોટા કામો હોય કહેજો, સામાજિક શિક્ષણનું કે ગમે એ હોય તો પણ કહેજો. અહીંયા નતાભાઈ પણ છે, એમણે પણ ધારાસભ્ય હતા ત્યારે નાના મોટા કામો કર્યા છે, થોડા ઘણા બાકી રહ્યા છે તો બાવજીભાઈને કામને કહેવડાવીને પણ જે છે એ તમને મદદ કરવા માટેનો પ્રયત્ન કરશું. મેં તો મોઢવાઈ કીધું હતું ને અત્યારે કહું છું કે વિકાસના કામો હોય, પાણીનો પ્રશ્ન હોય, શિક્ષણનું હોય, આ તો બધું આપણે સરકાર પાસે માગીએ છીએ ને એ ભાગે પડતું મળશે. પણ એનાથી પણ મોટો આવનાર સમયની અંદર એક કાયદો, જે ખોટો એક કાયદો છે બેન દીકરીઓની સુરક્ષા માટે, એ કાયદો હટે એના માટેની લડાઈ અમારે કરવાની છે. તમારો સાથ સહકાર કાયદો એ કે જે કોઈ પણ સમાજની હોય, માજીરાણા હોય, ઠાકોર હોય, રબારી હોય, ચૌધરી હોય, અઢારે આલમ છત્તીસે કોમની કોઈ પણ દીકરી હોય તો એ દીકરીના લગ્ન કરેલા હોય, એ માતા બાળકોની સંતાન જેના સંતાન હોય એની માતા હોય, બે ત્રણ કે એક બે બાળકો હોય, અને પછી લગ્ન કર્યા પછી પાંચ છ દસ પંદર વર્ષે એમ કે કે ભાઈ મને તો જેમ મારા માતા પિતાએ લગ્ન કર્યા હતા અહીંયા નહીં, પણ હું તો મૈત્રી કરાર કરીને હું બીજાની જોડે રહેવા માંગુ છું. તો આવો કાયદો એ સમાજને બેરવિખેર કરે, બાળકોને નિરાધાર કરે, ઝઘડા અને ટંટા વધે અને કોઈ પણ બાળકોનું ભવિષ્ય જે માતા બાળકોને તરછોડે તો એનું ભવિષ્ય પણ અંધકારમય બનતું હોય છે. તો આ મૈત્રી કરારનો કાયદો હટે એના માટે કરીને આપણે સામૂહિક રીતે સરકારમાં લડવું જ હોય અને એ લડાઈ લડીને આ કાયદામાંથી બધા સમાજો મુક્તિ મળે અને બેન દીકરી જ્યાં આપણે લગ્ન કર્યા છે એને અહીંયા રહે એવો કાયદો લાવવો જોઈએ કે ના લાવવો જોઈએ? એના માટે કરીને આવનાર સમયમાં બધાના સાથ સહકારથી પાંચ દસ પંદર હજારમાં ભેગા કરીને પણ તમામ સમાજોને ભેગા કરવાના. આ કોઈ એક સમાજની સમસ્યા નથી, આ વાલ્મીકીથી કરીને બ્રાહ્મણ સુધી તમામ સમાજોની આ સમસ્યા છે. અને સમસ્યા છે તો એને ટાળવા માટે કરીને કહેવત છે કે જ્યારે બાપ કોઈ કારણોસર મૃત્યુ પામે અને જો મા હાવર હોય ને તો નાના નાના છોકરા હોય તો મા ધારે તો એના બાળકોને મોટા કરી ગઈ, પણ જ્યારે મા રક્ષક હોય એ ભક્ષક બને ને તો બધા બાળકો પણ નિરાધાર બની જતા હોય છે, કોકના ઓશિયાળા બની જતા હોય છે.
એકદમ નફરતનો ભોગ, તિરસ્કારનો ભોગ બનતા હોય છે. અને એના હગાવાલા બાળીને બળે તો બહુ જીવ બળે, પણ શું કરે, કરી કે તો શું કરે? આવી પરિસ્થિતિ જ્યારે થાય છે ત્યારે આવનાર સમયમાં લવ મેરેજનો કાયદો હોય કે આ મૈત્રી કરારનો કાયદો હોય, લવ મેરેજ કરે તો ભલે કરે. હું તો કહું લવ મેરેજ શબ્દ જ આપણે આ પશ્ચિમી સંસ્કૃતિમાં નથી જીવતા, આપણે આપણી ભારતીય ઓરિજિનલ પરંપરાગત સંસ્કૃતિમાં જીવો છો. આ ગંઢિયા બેઠા પહેલા તો ટેકનોલોજીનો યુગ નતો, એટલે બે જણા સામે વેવાઈને અહીંયા મળવા જાય ને તો એકાબીજો રૂપિયો આલીને આવતા અને આખો ભવો ભવ નિભાવતા. એકાબીજાને દીકરા દીકરીને જોવાનો પણ વ્યવહાર નતો. અને છતાં પણ આ અત્યારે ચાલે એના કરતા હું જાણું ત્યાં સારું ચાલતું. અત્યારે તો ત્રણ મહિનામાં બે ત્રણ વખત જોઈન કરે ને તો હવે બાર મહિનામાં તો દેખું કુકડા વઢે મળતા હોય. આ આ જોયાનો રિવાજ કાઢ્યો તો એથી જે બબાલું તો જે સામાજિક ને કૌટુંબિક સમાજના રીત રિવાજ પ્રમાણે એની જ છે. અને આવનાર સમયમાં એ ટાળવા માટે કરી વર્ગ વિગ્રહ ન થાય, કોઈ પણ પરિવારની આબરૂ ખેદાન મેદાન ના થાય, ઝઘડા ના થાય, ટંટા ના થાય, પોલીસ કેસો ના થાય, બાળકો નિરાધાર ના બને અને મા બાપની આબરૂ ધૂળમાં ના નખાય, એના માટે કરીને આ કાયદા માટેની સાધુ સંતોના આશીર્વાદથી એક સરકારની સામે એક માગણી મુક્તિ આ એક જનસભા પણ બોલાવશું અને બીજા બધાનો સાથ સહકાર પણ લઈશું. અહીંયા આજ તમે ખૂબ મોટી બધી સંખ્યામાં હાજર છો, તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. રામાપીરને પ્રાર્થના કરું કે જ્યાં જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં તમને ઉતરો ઉત્તર પ્રગતિ કરવા માટેના રામાપીરના આશીર્વાદ મળે. ચાહે ખેતી હોય, ધંધો રોજગાર હોય, શિક્ષણ હોય કે જ્યાં પણ આપણે જરૂરિયાત છે એવા તમામ ક્ષેત્રોની અંદર આપણાને ધરણીધર ભગવાન અને આપણા રામદેવ પીરના આશીર્વાદ મળે. બીજું આજના તબક્કે વિશેષ ન કહેતા, અહીંયા કોઈ પણ આ જગ્યાની અંદર કઈ પંચાયત આવે તારી? મેડાળા. મેડાળા પંચાયતમાં આ જગ્યા આવે છે અને શરૂઆત અહીંથી કરી હતી. એટલે આ જગ્યામાં કોઈ પણ માજીરાણા સમાજના અહીંના કોઈ પણ ઓલા કામ માટે વિકાસના ગ્રાન્ટ માટે કરી અને નથાભાઈએ કીધું કે આ ચોવીસીની જગ્યા છે, એટલે બેન કે બે ત્રણ ને પણ પાંચ લાખ પૂરા બોલજો, એટલે મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા આ જગ્યામાં તમારે જે પણ કાંઈ કામ કરવું હોય એના માટે કરીને મારી ગ્રાન્ટમાંથી ફાળવણી કરી આપીશ. સરપંચ જે હોય એમને કહેજો લેટર લખીને સરકારી ગાઈડલાઈન પ્રમાણે એક મંદિરમાં નહીં વપરાય, બાકી તમારે હોલ હોય, પીવાના પાણીની પાઇપલાઇન હોય, પીવા પાણીની પરબ હોય કે જે એને ગાઈડલાઈનમાં જે આવતા હોય એ પ્રમાણેનું કામનું પાંચ લાખનું સૂચન કરજો.
અને શક્ય વહેલામાં વહેલું દસ પંદર દાડાની અંદર એ તમને હું લેટર પેડ પણ આપી દઈશ. તમારા બધાના દર્શન કરવાનો મોકો મળ્યો. બધા ઢોલી ઢોલ વગાડતા હતા, એમનો આભાર. આમ તો નતો ભાઈ બધા કહેતા હતા, પણ જ્યારે ઉમંગથી ઢોલ વગાડે ને તો રાજી પવન લાગણી હોય તો ને કે આમ માંડ માંડ હોય તો જેડી ના પડે, પણ એમની લાગણી ખૂબ હતી, તમારા બધાની લાગણી ખૂબ હતી. એ લાગણી તમારી ને અમારી એકાબીજાની જે છે એવી ને એવી રામાપીર રાખે. ક્યાંક નાના મોટું કામકાજ હોય તો ગમે એટલે ફોન કરજો, અને ક્યાંક ત્યાં હરિદ્વાર બાજુ દર્શન કરવા આવો તો દિલ્હી અહીંયા હાજર હશું તો ચા પાણી કરવા રોટલા ખવડાવવા આવજો. દીકરી દીકરીને ઘરે આવતા મા બાપને એનો ઉમંગ થાય, આનંદ થાય, એટલે એટલેથી આવતા જાય દિલ્હી આવો ને અહીંયા હાજર હોઉં તો દિલ્હી આવજો ને આ બાજુ ભાભર નડાબેટ દર્શન કરવા આવો, ધરણીધર ભગવાનના દર્શન કરવા આવો તો ઢીમા આવજો અને એકાબીજા આવતા જતા રહેજો. ફરી આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. ઘણું મોડું થયું છે, વિશેષ ટાઈમ ન લેતા. ક્યાંક નાના મોટા કોઈ પણ કામની અંદર કોઈ કચાશ રહી ગઈ હોય ને અમારાથી ન આવવાનું હોય તો નથાભાઈ.